ભાષા સજ્જતા. બાળદોસ્તો, આજે આપણે પ્રાસયુક્ત શબ્દો વિશે જાણકારી મેળવીએ. બાળદોસ્તો, તમે નાના હતા ત્યારે આ ગીત તો જરૂર ગાયું જ હશે. વાર્તા રે વાર્તા, ભાભો ઢોર ચારતા, ચપટી બોર લાવતા, છોકરાને સમજાવતા. એક છોકરો રિસાયો, કોઠી પાછળ ભીંસાયો, કોઠી પડી આડી, છોકરાએ ચીસ પાડી, અરરર માડી. બાળદોસ્તો, તમને આ બાળગીત તો યાદ છે ને? તમને આ ગીત કેમ યાદ રહ્યું એ ખબર છે? કેમ કે આ ગીતમાં વાર્તા, ચારતા, લાવતા, સમજાવતા, રિસાયો, ભીંસાયો, આડી, પાડી અને માડી જેવા પ્રાસવાળા શબ્દો વપરાયેલા હતા. બાળદોસ્તો, આ પ્રાસયુક્ત શબ્દો એટલે કાવ્યની પંક્તિને અંતે સરખા ધ્વનિવાળા શબ્દો, જેનાથી કાવ્યમાં પ્રાસ રચતા કાવ્યની મધુરતા વધે છે અને એ કાવ્ય આપણને હંમેશા યાદ રહી જાય છે. જેમ કે રેલાયા રંગ, ઉછળે ઉમંગ, પંખીની પાંખમાં, નાનકડી ચાંચમાં, દૂર અને પાસમાં, લીલેરા ઘાસમાં, વાયુ ચકચૂર, કિરણોના સૂર. બાળદોસ્તો, અહીં તમે જોશો કે રંગ, ઉમંગ, પાંખમાં, ચાંચમાં, પાસમાં, ઘાસમાં અને ચકચૂર સૂર જેવા સરખા ધ્વનિવાળા શબ્દો કાવ્યની પંક્તિને અંતે વપરાયેલા હોવાથી અહીં કાવ્યમાં પ્રાસ રચાતા કાવ્યની મધુરતા વધે છે અને આ કાવ્ય સહેલાઈથી યાદ પણ રહી જશે.